આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
શું કરી છે તો પથરો પથરો નાખવો પડશે ને? આ તો કે બેસી છો રસ્તે છે, પથરો ના દેવો પડશે હો. બે ત્રણ જેવો ઉઠાઈ લેવો પડશે. બે લેવા તો. અરે બસો ભાઈ ગયો, ખબર નહીં પડતી. બરોબર આવ્યો છે તે. ઉતારવા જવું પડશે હેતર. ફોન કરવા જઈએ રમતુભાઈને. રમતુભાઈ શું કે શોખ હોય ગયો આમાં તો. હા હા, રિંગ તો વાગસ વાગસ રિંગ તો.
હલો,
ચોકાન છો?
હું બહાર છું.
ચોકાન વાળી બાર શું ટ્રેક્ટર ગયા તું? તું ઉતારવું છે મારે, થોડીક બાકી રહી ગયું. અત્યારે આપો કે ડ્રાઈવર પાકો છે એ આપો કે મને તો ફાવે છે. હા, હેડો ને વળી. હા, તો કશું ના થાય ટ્રેક્ટરને. કેમ ના ફાવે? કોઈ અમે કોઈ કારીગર નહીં. હા, હેડો ને તમારે. એ હા, હેડો ને. હા, બજાર તો લઈ જવું જ છે ટ્રેક્ટર. આ રમતો વળી ગપ્પો જ મારે, રોજ બહાર ફરી જાય છે. એક તો ટ્રેક્ટર કોઈ નવાઈનું છે એવાનું? પચીસ વીઘા હેર આવો છો ને, જવા દેજે. આજ તો લઈ જવું જ છે. હો, ગપ્પો મારતો રમતો. એ ભેગા શું પડ્યો?
હા, હું તો ગુંદો ખાઈ ગયો.
એ ગુંદો હું ખા ખા કરે છે?
ભાઈ એક તો ખાઈ ગયો છે, એવું છે.
નહીં ખાવું તું હેઠ ને.
કેમ જો જો જો,
મહાગાય મહાગાય કોમ છે.
શું કોમ છે?
તું હાથ તો ખરો પાસે બે રે.
કોઈ કોમ હોય તો આવું, એમને શું કરવા આવું?
એટલે હાથ તો ખરો
હું તો જોબમાં ગુંદો ખા ખાઉં ને
તો જમવાડે ખાજે. આ હેતર ઉતારવાનું મારે
એક જ મને આવે. ડ્રાઈવર છું હું, એ તો ફાવે જ મને.
એવું છે. ચાય તો સંદે હેઠ બે હેઠ બરાબર તો હો તો હો ઊંઘી રહ્યો, બહાર ગયો છે રહ્યો યાર, મને ખબર
ચાય ભરાયેલી છે ને. અને આમ તો પાછો ગયા. હા, તો ગયા કે આવું હું તંકા
ને. બે
હું તો આવી જાઉં. લ્યો, શું ના છે બાબરા પર હું બે હોય તો ગભરાજો ને.
આજો બસ જવા દો.
તો આવડે છે.
બાકી તો આવડતા મને ઓમ ઓમ આબાદ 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 યાર, એવું છે આવું થાય.
એવું કઈ હારી ખાલી
પણ આવું આમ હરખું આ મર ભોય નાખ્યો.
હા અરે, પગ પગ પગ.
હા, આવડા નાખ્યા. તમે તમે શું મેં ગયો છે? માટી વધારે પડાઈ ગઈ. હા તો
હા,
બસ બસ બસ, માટી વધારે પડાઈ ગઈ. રાગ રાગ ઉપાડો. આ રાગ રાગ, આ ટેકરા શું કરો છો યાર?
હા, પાછળ બેઠા છે.
અરે ઢગલા કરો તમે તો, રાગ રાગ ઉપાડવાનું.
હા,
આબાદ લઈ દો, આબાદથી તો એટલે આમ ચાલો ટેબાનું ટેકરા તો ખબર પડતી નહીં. આબાદ લઈ લો, આબાદ. ઓમ આવ, ઓમ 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 બદલાવ. અરે ઓમ સાહેબ, ઓમ આવડો બધું એ. અલા આવડે છે ને આવડતું તમે તો. અરે અહીંયા ઝઘડા કરો છો ને તો શું કરો છો? ઝઘડા કઈ ના આવતી તો
ઉતાર તો ખબર ને પડતી.
અરે એમાં ઉતાર ટ્રેક્ટરમાં
એ બે પાવડા પર
પાવડા પર ના ફાવે યાર. આ ઝઘડા કાઢું હેતર બગડે.
હા, બે તો બે આ તો કરો યાર.
આવડા ના હું કામ ગયો છો તાર? નગર રમતો બાદ ફોન કરીને બોલાવું જ હું તમને.
હા,
આ બાજુ આ ઉતરો, આ બાજુ ઉતરો, આ બાજુ ખાટું. હા તાઈ હલા, હું તો યાર તો છો તને. હા, આવડાના નિંદમ લઈને આવી ગયા છે. ટ્રેક્ટર હરખું આવડતું ને રમતો ભાઈ ગોડા કહેવાથી ઓન ટ્રેક્ટર આલી દીધું છે. ખબર તો કશી પડતી જ નહીં. આ તો ખાડામાં ટેકડો, ટેકડામાં ખાડો, શું લેવાનું? હવે મારું નોમ વચમાં આવે, ખાલી ખોટું લેવું ખાવું કોઈ નહીં. આબાદ આબાદ યાર, એ બસ છો મંડ્યા છો? ટેકડો આબાદ છે. અરે આ ગુલાબા શું કરો છો યાર? અલ્યા શંભુમાં મહી નાખી ઓને. શંભુમાં હેતર થાય ને. આબાદ નાખો, આબાદ આબાદ. ઓમ ઓમ ઓમ, ખાડું ખાડું હોય છે.
તો આપણો કામ
આવડા ના ઉકા દે. ભાઈ ઢગલા કરો, ઢગલા કરો, કલાક વાળા ઢગલા તારે પૈસા બહાર નહીં થતા. ગુલાબા,
પૂછા
આ હેતર તમારું છે શંભુલાલનું?
બે સંભાળવું નહીં, મારું હેતર છે. પેલું રહ્યું તો બાજુ વાળું, પેલું બાજુ વાળું રહ્યું, આ કપાળ દેખાય રહ્યો.
તારે શંભુલાલનું શું છે? હા, કપા જોરદાર પડ્યા છે. હેતર સારું છે તાની, ઉતરાયેલું છે લાગે.
ઓવા, મારા પર ટેબો પડ્યો છે.
તમારે છે ને ટેબો છે તાને,
આખો હેર હેર કરું છું એટલે ટેબો છે
એવું છે? તે તમે તો પણ ખાડા ખાડો છે ટેબો કરો છો, ટેબો છે ખાડો કરો છો, આવડતું જ નહીં તમને ઉતારતા.
તો હરખું કઈ નાખું છું.
પણ
ના, પણ તને જ આવડે છે.
અમુક કીધું તું ખબર રમતું બાન ના બોલાવે, ટ્રેક્ટર રમતું બાનું છે તો. હા,
રમતું બહાર ગયો છે.
બાર જો તો તમારું કરવા આવવું પડે, તમને તો શું ફાવે છે પાકું
હા, આ કોને ઉતારી? આ જો કે
ઉતાર પણ જો આ ખાડો ને ટેકરો હું બધા ફરીને આવ્યો યાર.
એ તો
ઓહો, આખું હેતર હોય તો ઉતારી નાખ્યું છે ને. અલે આ ડ્રાઈવર ક્યાંથી બની જાય તમે?
ડ્રાઈવર બંધ છો,
કઈ આયા રે
આ નવું લાયક કર્યું?
નવું લાયો
તાને?
સારું કઈ તઈ નવું લાગે તે મારા પલો મારવા પાછું આખું હેતર ઉતારી નાખ્યું તમે તો.
તાર આવડે. હલો, હજાર રૂપિયા થશે ભાઈ ડીઝલના.
આ તો ગપોડી છે નહીં હોવાનું, રમતું પાનું છે.
તારે કોનું છે?
તું કહો ગોડા હરી કર કરે.
તા હું યાર નંબર તો જોયો તો પણ ક્યાં આ લીધું હોય હોય
નહીં આવડતું નહીં, ફાવતું નહીં, બેહી જ્યાં છે.
તે
હું તો થાકી ગયો પાછળ.
આ રમતો પૈસા છે તમને આલી છે?
બહાર ગયા છે ઓવા ફેરવા.
આવડતું નહીં ને, આ તોડી નાખશો તો માથા પડશે બધું.
ના, આ બધું કોને હેરી?
આ દસ લાખ નું સાધન બગાડવા હું બેહી ગયા.
તાને ઉતારી હમણાં આવશે તો હોટું લઈને આવશે કે ભાઈ નાખી ટોટિયા બટિયા બધું એ.
આ કોને ઉતાર્યું? તમે બે હંકા જો જો ઉતરી જાય મારા.
હા તે ચાલુ કરો, બેહીએ મેં તો.
અરે ઉતરી જઈએ
કોને બે હા છે
બે હવાન કયો કે તાને હું
તારા વજન ઓછો પચીસ કિલો એને હોય તાર તો
હા તે અમે તો ઉપર બેસીએ છીએ.
હા, તે આબા બેહાડો પણ માર તો એકલા વજન છે ખપ.
બે જજો જલ્દી જલ્દી, પેલા રમતો ભાઈ આવે છે કે
બેહીએ દાદા. હવે તો
હા
કરો.
તમને તો કીધું
તો ના નથી પાડે હું એ
તમે નહીં લાવ્યા છે તો ઉતાર્યું.
પણ પૂછ્યા કે લવાય કોનું સાધન?
જરા તમે પેલા કાકી તમારો પૂછીને આવ્યો
અરે ડોશી નું ખબર પડે તો કીધું કાલે હું આવો.
શું દઉં છું ખબર પણ તમે સબ શાના
આ કેટલા કલાક ઉતારી
આવડે જ ખરું, આવડે જ ખરું. આ મો પેને ગુડીએ થઈ ગયા,
બધું.
પેલા ભોય પાડ્યા,
સોલાઈ ગયો બધો.
તાણે
છોલા પડી ગયા.
તાને
ઉતરજો તમે, ઉતરો.
આવા ટ્રેક્ટર તમારે હલાય?
અરે ભાઈ, આટલું તો ઉતાર્યું છે તો વાત તમે
હું ના પાડી દી પોપટલાલ,
ઓ આવડતું બાવડતું ના, ખાલી કોરે મોરે ફેવરું જ છે.
હું તો ઘેર આવીને ટ્રેક્ટર ના દેખવાનું ને હું ફટ દે દોડીને આવ્યો.
ના, આ બધું કોને ઉતાર્યું?
બોલો
આ જોજો પણ આ આખું શોધી નાખ્યો જોજો.
પણ મને ફોલ્લા પાડી દે જો કે
તમે ઉતરજો, ખબર નહીં પડતી, પૂછ્યા કે જતા રહો.
આવા ડ્રાઈવર ના આલો. આલો આલો બે ત્રણ આલો
લાવો પાંચ હજાર રૂપિયા લાવો.
ચલા એમને પાંચ હજાર
આ હેતર ઉતારીને પાંચ હજાર લાવો.
ખેતર
હેડો.
નાખો, આમ પૂંછા કઈ નાખો, કોમ કઈ નાખો, આમ
મારો ને વાત કરો છો તે
અરે હેતર તમારા સાધન તો દસ લાખ નો મારું નહીં.
પર ખબર પડતી નહીં.
તે દસ લાખ નો કોઈ ઘરે જવાનો છે? વાત કરો છો તે
અરે પણ ડીઝલ નહીં ભર્યું હોય ને,
આ તો કે હું કઈ લાવ્યો પાકી, હું કે કઈ લાવ્યો છું.
તે આપ દે છે તે જેના પૈસા
આ આખું હેતર તો ઉતાર્યું છે.
આયા છે.
આ તો એક નંબરના જુઠ્ઠા છે.
તાણે
આમ આલવાનું કુત્તાને
પપ્પા તો પાંચ હજાર હો શેના પાંચ આ દેજો, ફોન દેજો.
લે લે પાંચ હજાર રૂપિયા લાવજો ને ફોન નહીં આલું. મારે ફોન નું દેવતા મેલવો છે, લાવો પાંચ હજાર રૂપિયા લાવો. તઈ
નેસા ઉતરો, હાલો
આ પચ્યો એનો રૂપિયો નહીં આપું
હા
તાર એમને
તમે.
ખો રમતું બા, હા
નેસા
અરે
પૂછ્યા
નેસા ઉતરો,
હા હા ખો
કરશો કે લઈ લઈને જતા રહો છો.
નેસા ઉતરો, ઉતરો નેસા.
હા ખો.
લ્યો તમારો ફોન નો હજુ પાંચ હજાર રૂપિયા પોકાડી દેજો ઘેર.
નહીં પકડે એવું કરશો?
નહીં પોકાડો એટલે
બીજું ટ્રેક્ટર બોલાવી
પૂછ્યા કરશો લઈ જવાના હતું તમારે. પૂછું તો પણ ના નથી પાડી હું એ
રામતુભાઈ હું જાઉં તાન અમે
એ નતું કીધું કે હું લઈ જાઉં છું.
તો ટ્રેક્ટર ને અડતા ના તમે
હું જાઉં અમે.
વાત કરો છો સાહેબ.
લઈ લઈને હેડે આવો છો.
મને તો કે મને કઈ ને કઈ આવ્યો છું,
અરે પણ મને તારા મને ફોન ના કરાય,
પણ હું કહેતો કે ફોન કરું હું એક કે ના હા ફોન ના કરતો, હું કઈ ના આવ્યો છું.
હું કઈ ના આયા છું.
એ પછી હું તો બેસી ગયો, હું આ ગુંદો ખાવા ગયો છું.
આ ટ્રેક્ટર રેત રેત કઈ નાખ્યું મારું.
મારે ઘેર આ બધું હારો તો
બોર આ જોજે આ આવડા બાવડા ના
પણ મને ફોલ્લા પાડી દીધા હતા. હું તો કે તમે કીધું હશે
ના રે, હું વિના કરજેલો તો
એટલે હું તો બેસી ગયો ને હું બેસતો છું.
કે
અમે હું તો નવરો હોય છું કે એટલે બેસી જાઉં છું.
એમને પૂછ્યા છે કે લઈ પાંચ હજાર પોકાડજો હજી.
પચાસ હજાર કાઢો. આ મને આપતો હિસાબ. વાત કરો છો તે,
એમ નહીં તે અમે ડીઝલ બાય નહીં હેડતા.
વાત કરો છો તે એમાં લઈ જાઓ, એમાં શું કર, એમાં શું
વાત કરો છો તે મફત અમે આવીએ છીએ, ડીઝલ
અને બાકી
કાઢી જો
નહીં બારતા મારું તાને
ત્યાં તો બાકી હેર આવે છે, પૈસા રોકડા હાલો.
તું બંધ થાય છે તે.
બાર મહિને હિસાબ આલો મય
અરે અરે પેલો બોલે નવ ના છે કાઢ તો હાથમાં
હા કરો ને
હાલો
આવડા બાવડા ના લઈ આવા આવા મારે તાર કોમ જ નહીં કરું. ખાલી પૈસા પાંચ હજાર પકાડી તું ઘેર હોતી.
નવ ના છે કાઢ નવ.
જવાન કરો, જવાન કરો, જુઠ્ઠું બોલ્યા કે જવાન કરો.
તો પાછા મેકલા તારમાં જો પેલું સરસ નવ જ ના છે કાન તો આ કા.